નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Junagadh મીડિયાના કર્મીઓ માટે હેલ્થ સ્ક્રીનિંગ કેમ્પનું આયોજન થયું. રેડક્રોસ સોસાયટી અમદાવાદ અને માહિતી વિભાગના સંયુક્ત ઉપક્રમે Fit India Fit Media programme અંતર્ગત આ હેલ્થ સ્ક્રીનિંગ કેમ્પ યોજાયો હતો. જુનાગઢ રેડક્રોસ સોસાયટી અને પ્રાદેશિક માહિતી કચેરી દ્વારા સંકલન કરવામાં આવ્યું. આઝાદ ચોકના ભવનમાં રેડક્રોસ સોસાયટી રાજ્ય બ્રાન્ચ અમદાવાદ અને સરકારના માહિતી વિભાગના સંકલનથી રાજ્યવ્યાપી અભિયાનના ભાગરૂપે જુનાગઢ ખાતે પત્રકારો માટે આરોગ્ય કેમ્પ યોજાયો હતો. ગયા વર્ષે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે Media કર્મીઓ માટે આરોગ્ય તપાસ અભિયાનનો પ્રારંભ કરાવ્યો, જેનો ખૂબ સારો પ્રતિસાદ મળતા ચાલુ વર્ષે પણ આ મહત્વનું સેવા કાર્ય હાથ ધરવામાં આવ્યું. કામગીરીની સતત વ્યસ્તતા વચ્ચે મીડિયાના પ્રતિનિધિ અને તંત્રીઓ હેલ્થ પ્રત્યે પણ તકેદારી રાખે, અગત્યના બધા જ ટેસ્ટ એકસાથે થઈ જાય તો તબીબી માર્ગદર્શન પણ લઈ શકાય એવા આશય સાથે આ Media હેલ્થ સ્ક્રીનિંગ કાર્યક્રમ યોજાયો હતો. Media કર્મીઓનું હેલ્થ સ્ક્રીનિંગ કેમ્પ થયું અને જેમાં તમામ પ્રકારના Media ક્ષેત્રના કર્મીઓ માટે તમામ પ્રકારના હેલ્થ રિપોર્ટ્સ નિઃશુલ્ક કરી આપવામાં આવે છે. જુનાગઢમાં ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી અને પ્રાદેશિક માહિતી કચેરી જુનાગઢના સંયુક્ત ઉપક્રમે આ હેલ્થ સ્ક્રીનિંગ કેમ્પનું આયોજન થયું, જેમાં પચાસથી વધુ મીડિયાના મિત્રોએ ભાગ લીધો હતો.
ફિટ ઇન્ડિયા અને રેડક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે આજે જે પત્રકારો માટે મેડિકલ તપાસ અંગેનો કેમ્પ રાખવામાં આવેલ છે, એક બહુ સરાહનીય પગલું છે અને દર વર્ષે આ પ્રકારના કાર્યક્રમો થાય છે. એમાં પત્રકારોના આરોગ્ય અંગે જે કાળજી લેવામાં આવે છે સરકારશ્રી તરફથી, એ અંગે આપણે પત્રકાર મિત્રો સરકારશ્રીને અને જે કોઈ સંસ્થાઓ આની સાથે સંકળાયેલી છે એને આપણે અભિનંદન આપીએ છીએ અને ભવિષ્યમાં પણ આ પ્રકારના કાર્યક્રમો ચાલુ રહે અને પત્રકારોની આરોગ્ય વિષયક જે જરૂરિયાતો છે એ સંપૂર્ણપણે સરકાર દ્વારા એને પૂરી પાડવામાં આવે એવી અપેક્ષા રાખું છું. તંત્રી સમીક્ષા દૈનિક, જુનાગઢ, કનુભાઈ સોરઠિયા.
રાજ્ય સરકાર અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા વર્ષમાં એક વખત ખાસ કરીને Media કર્મીઓ માટે મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. ગત વર્ષે પણ આ આયોજન કરવામાં આવ્યું હતું અને ચાલુ વર્ષે પણ આ જે આયોજન કરવામાં આવ્યું છે, આ એક ખૂબ જ સરાહનીય જે કામગીરી છે એ કરવામાં આવી રહી છે. ખાસ કરીને Media કર્મીઓ માટે એમની હેલ્થ ચેકઅપ માટેનો જે આ કાર્યક્રમ છે, સામાન્ય રીતે આ અહીંયા જેટલા પણ ટેસ્ટ કરવામાં આવે છે એ ટેસ્ટ જો બજારમાં કરવામાં આવે તો અંદાજે પાંચ છ હજાર રૂપિયા સુધીના આ ટેસ્ટ થતા હોય છે અને તેમાં પણ ક્યાંક ને ક્યાંક એક્યુરેસી ઉપર સવાલ ઊભા થતા હોય છે. ત્યારે અહીંયા રાજ્ય સરકાર અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના માધ્યમથી જ્યારે સંયુક્ત ઉપક્રમે Media માટે આ એક મેડિકલ ટેસ્ટનો નિઃશુલ્ક આયોજન કરવામાં આવે છે, તેને એક Media પર્સન તરીકે પણ આવકારું છું અને ખૂબ જ એક્યુરેસી સાથે આ જે મેડિકલ ટેસ્ટ છે એ કરવામાં આવે છે અને એઝ એ Media પર્સન એક ખૂબ જ સંતોષ વ્યક્ત કરું છું, આભાર વ્યક્ત કરું છું રાજ્ય સરકારનો અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીનો કે Media કર્મીઓ માટે નિઃશુલ્ક મેડિકલ ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું. Thank you.
આંતરરાષ્ટ્રીય સેવા સંસ્થા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી જુનાગઢ શાખાના વાઇસ પ્રેસિડેન્ટ હું ડૉક્ટર જગદીશ દવે આજરોજ પત્રકારશ્રીઓ માટેના તપાસ માટેના જે કેમ્પમાં સર્વે પત્રકારશ્રીનું હું ખૂબ જ હાર્દિક સ્વાગત કરું છું સંસ્થા વતી. અત્રે ઘણી બધી સામાજિક પ્રવૃત્તિઓ સરસ ચાલે જ છે. પત્રકારશ્રીઓને ખાસ નવા વર્ષની પણ શુભેચ્છા આપું છું. એક સીધો સાદી વાત છે, આપણે ગુજરાતી ભાષામાં કહે છે, જ્યાં સૂર્યદેવતા એટલે કે જ્યાં રવિ ન પહોંચે ત્યાં કવિ, લેખક, પત્રકાર પહોંચે. એમની કલમમાં એટલી તાકાત છે, ભલભલી સલ્તનતોને એને નીચે જમીન પર લઈ આવ્યા છે. આથી કોઈ પણ અસામાજિક બાબતો બનતી હોય, સમાજમાં જાગૃતિની જરૂર હોય, કંઈ પણ ખોટું થઈ રહ્યું હોય તો પત્રકાર મિત્રો તાત્કાલિક એના કાન પકડે છે કલમ રૂપે, સમાચાર રૂપે. આ ક્ષણે તમામ પત્રકારશ્રીઓને મારી શુભેચ્છા આપું છું. એક આરોગ્યલક્ષી અમારી મુખ્ય શાખા અમદાવાદથી ટીમ આવેલી છે. એક જ વસ્તુ છે, ફિટ હે તો હિટ હે. પત્રકાર મિત્રો જો તંદુરસ્ત હશે તો રાતના બે વાગે કે બપોરના બે વાગે ગમે તે ક્ષણે ન્યૂઝ કવરેજ માટે પહોંચી શકશે. એટલા માટે ફિટ રહેવું પડે. આ નાનો અમથો કેમ્પ સેવાકીય ફૂલની તો ફૂલની પાંખડી રૂપે તમારા માટે ખાસ અમે વિશેષ નથી કરી શકતા, પણ આ એક સેવા જ્ઞાનના તમે તંદુરસ્ત બનો. આમાં કોઈ પણ બાબતની ક્ષતિ હોય તો ડૉક્ટરશ્રીઓની સલાહ લેવાય, તમને સારી ટ્રીટમેન્ટ મળે અને ફરી સમાજમાં તાજા માજા થઈ અને આ સેવા કાર્યમાં લાગી પડે એવી આ ક્ષણે હું મારી શુભેચ્છા.
Sagar Nirmal, A B P Asmita news channel, Junagadh અ, જિલ્લા સંવાદદાતા છું. આજે ખૂબ જ સરસ અ, જુનાગઢના રેડ ક્રોસ હોલ ખાતે આયોજન થયું હતું. આ આયોજનમાં એવી વિશેષતા હતી કે જુના જનરલી ભારત સરકારનો એક અભિગમ છે સ્વસ્થ ભારત, અને આ જ સ્વસ્થ ભારત અભિગમ નીચે ફિટ ઇન્ડિયા ફિટ Media, એટલે જે એવું કહેવાય કે ચોથો આધારસ્તંભ જે છે એને પણ ફિટ કરવા માટેનું એક અ, આખે આખું આયોજન હતું અને હેલ્થ સ્ક્રીનિંગનું અહીંયા આયોજન કરવામાં આવ્યું હતું. મહત્વનું એ છે કે અ, સમગ્ર જિલ્લાના જે પત્રકારો છે એમને અહીંયા સ્ક્રીનિંગ કરાવવામાં આવ્યું, એનું આરોગ્યનું ચેકિંગ કરવામાં આવ્યું. ખાસ જોઈએ તો પત્રકારોની લાઈફ એવી હોય છે કે સતત અ, ભાગદોડવાળી જિંદગી હોય છે, દોડતા રહેતા હોય છે. એમાં પણ ખાનપાનનું પણ એમને જાગૃતતા હોવા છતાં પણ અ, ઘણી વખતે એ નથી અ, પોતાનું ખાનપાન સુધારી શકતા. આરોગ્ય પ્રત્યે જાગૃત હોવા છતાં પણ એ પોતે સ્ક્રીનિંગ કરાવવું, રેગ્યુલર ચેકઅપ કરાવવું નથી કરી શકતા હોતા. પણ Gujarat સરકાર અને ખાસ રેડક્રોસ સંસ્થાના આ આયોજનથી અહીં એક સાથે તમામ પત્રકારોનું અત્યારે સ્ક્રીનિંગ કરવામાં આવ્યું છે અને આ જે કામગીરી છે એની હું સરાહના કરું છું.
Indian Red Cross Society Gujarat state બ્રાન્ચના ચેરમેન શ્રી અજયભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ ગયા વર્ષે Gujarat રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તેથી શરૂ થયેલા પત્રકાર મિત્રોના સમગ્ર Gujarat ના જે પત્રકાર મિત્રો છે તેમને એક્સરે, ઇસીજી અને વિવિધ પ્રકારના લિપિડ પ્રોફાઇલ સહિતના લેબોરેટરી ટેસ્ટ વિનામૂલ્યે કરાવી આપવાનું એક અભિયાન દર વર્ષે રેડક્રોસ Gujarat સ્ટેટ બ્રાન્ચ દ્વારા શરૂ કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે આ સતત બીજું વર્ષ છે. અને આ સમગ્ર કાર્યક્રમમાં માહિતી ખાતું Gujarat રાજ્ય અને દરેક જિલ્લાના માહિતી ખાતાનો પણ પૂરો સપોર્ટ મળેલો છે. તેઓ લોકો દ્વારા જુનાગઢ જિલ્લાના જે પત્રકાર મિત્રો છે તેઓને માટે લિપિડ પ્રોફાઇલ, વિટામિનના ટેસ્ટ, ડાયાબિટીક ડાયાબિટીસનું છે અને આ પ્રકારના વિવિધ પ્રકારના ટેસ્ટો તથા ઇસીજી અને એક્સરે, જે ચેસ્ટ એક્સરે થાય છે, આ બધું જ વિનામૂલ્યે કરી આપવામાં આવે છે. અને પત્રકાર મિત્રો કે જે સતત ફિલ્ડમાં રહેતા હોય છે, પ્રિન્ટ હોય કે ઇલેક્ટ્રોનિક્સ હોય, તે લોકો સતત ફિલ્ડમાં રહેતા હોય છે અને રાત દિવસ કામ કરતા હોય છે, ત્યારે તેઓના તેઓનું જીવન ફિટ રહે તે માટે, તંદુરસ્ત રહે તે માટે આ પ્રકારનું એક કેમ્પના આયોજન દર વર્ષે કરવામાં આવે છે અને આગામી વર્ષે પણ ચાલુ રાખવામાં આવશે. અને આજે જુનાગઢમાં પણ એ ઉપલક્ષમાં રેડક્રોસ ખાતે કેમ્પ કરવામાં આવ્યો હતો. પચાસથી પણ વધારે પત્રકાર મિત્રોએ આ કેમ્પનો લાભ લીધેલો હતો.
નમસ્કાર, હું જયેશભાઈ ભરાડ, કેસરી દૈનિક, જુનાગઢ. આજે જુનાગઢ ખાતે રેડક્રોસ બિલ્ડિંગની અંદર Gujarat સરકારના સહયોગથી અને રેડક્રોસના સંયુક્ત ઉપક્રમે જે દરેક પત્રકાર મિત્રોનું મેડિકલ ટેસ્ટ જે ચેકઅપની કાર્યવાહી આજે થઈ, ખૂબ સુંદર રીતે બધી જ વ્યવસ્થા ખૂબ સરસ રીતે રહી અને Gujarat સરકાર દ્વારા આ એક જે રચનાત્મક સહયોગ જે શરૂ થયો છે રેડક્રોસના માધ્યમથી, એ ખૂબ જ અભિનંદનને પાત્ર છે. અને ભવિષ્યમાં, કારણ કે પત્રકાર તો એવું છે કે એ જો સ્વસ્થ હશે તો એનું રિપોર્ટિંગ પણ સ્વસ્થ હશે, એટલે જે સ્વસ્થતા માટેના જે પ્રથમ પગથિયામાં જે રેડક્રોસે અમને સહકાર આપ્યો છે અને દરેક જુનાગઢના દરેક પત્રકાર મિત્રો, Media કર્મીઓને જે આ સુવિધાનો લાભ આપ્યો છે, એના માટે હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું Gujarat સરકારને અને રેડક્રોસ સોસાયટીને.